ગાંધીનગરનું વાસણા સોગઠી ગામ હિબકે ચડ્યું છે. એક સાથે આઠ ચિતા સળગી સર્જાયા કરુણ દ્રશ્યો. ગાંધીનગરના દહેગામ તાલુકામાં પસાર થતી મેશ્વો નદીમાં 13મી સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જનના સમયે વાસણા સોગઠી ગામના આઠ યુવકો ડૂબી જતા મૃત્યુ પામ્યા હતા. આ યુવાનોના મૃત્યુથી ગામનો માહોલ ગમગીન બની ગયો હતો. 14મી સપ્ટેમ્બરે એક સાથે આઠ ચિતા સળગતા આખું ગામ હિબકે ચડ્યું હતું. તે દરમિયાન કરુણ દ્રશ્યો સર્જાયા હતા. વાસણા સોગઠી ગામે 13મી સપ્ટેમ્બરે ગણેશ વિસર્જનનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો હતો. ગામે ગામથી ધામધૂમથી ગણેશજીને વિદાય આપવાની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હતી. ગણેશ વિસર્જન માટે ગ્રામજનો મેસો નદીએ જવાના હતા. તે દરમિયાન ગામના કેટલાક યુવાનો અગાઉથી તે નદીએ પહોંચી નાહવા માટે કૂદી પડ્યા હતા. ત્યારબાદ વિસર્જન માટે પાછળથી આવી રહેલા ગ્રામજનોએ આ યુવાનોને ડૂબતા જોઈ બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આઠે આઠ લોકો ડૂબી જતા તેમનું મૃત્યુ થયું હતું. તેમના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા.